કચ્છ મહિલા કેન્દ્ર દ્વારા સંસ્થામાં રહેતી દીકરીઓ માટે વિવિધ કાર્યક્રમ રાખવામાં આવ્યા. Story report by Karan Vaghela, Bhuj.
છે, શું કહેશો?
હા, આજે શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં સંસ્થામાં રહેતી દીકરીઓ માટે અવધૂત બ્રહ્મ સમાજ તથા સમસ્ત બ્રહ્મ સમાજની બહેનો આજે અહીંયા આવી શિવમય મન ભજનો એની રમઝટ બોલાવી, જે આ દીકરીઓને કદાચ બહુ ખ્યાલ પણ નહીં હોય કે શિવમય મન શિવનું એક સ્તોત્ર છે, અને જે આજે આ બહેનોએ બહુ જ સુંદર રીતે ગાયું અને ભજનની જે રમઝટ બોલાવી એમાં આ દીકરીઓ બહુ જ આનંદથી ભાગ લીધો. અને માતાજીની છે કે અન્ય રીતે સંસ્થામાં પૂજા તો થતી જ હોય, પણ શિવ પૂજાનું મહત્ત્વ અનેરું છે કે આપણો દેવનો મહા દેવોનો દેવ મહાદેવ છે, જેની આજે સમસ્ત મહિલા પાંખે જે આયોજન કર્યું તે માટે અમારા પ્રમુખશ્રી તથા બ્રહ્મ સમાજના પ્રમુખશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે એ લોકોએ પોતાના ઓમાંથી આ દીકરીઓ માટે સંસ્થાના પ્રાંગણમાં આવી અને આજે શિવમય મનથી એક સોમનાથ જેવું આજે સંસ્થામાં એક વાતાવરણ ઊભું થયું હતું. અને બીજું એક ખાસ એ લોકોનું એક જે સેવાકીય પ્રવૃત્તિનું એક બહુ સારું પાસું નજરે આવ્યું કે એ લોકો જે યથાશક્તિ થાળીમાં જેમણે બહેનોને જે પણ કાંઈ આપવું હોય એ એ લોકો થાળીમાં ઉઘરાવી અને પછી એમાંથી ગરીબો માટે કે અન્ય રીતે શૈક્ષણિક રીતે આ જે પૈસા કે જે રૂપિયા આવે છે એ એમાં એ લોકો ઉપયોગ કરે છે. જે આ મહિલા મંડળોમાંથી આજે બ્રહ્મ સમાજને સમસ્ત બ્રહ્મ સમાજનું આ જે સરસ કાર્ય છે એને હું અંગત રીતે અને મહિલા કલ્યાણ કેન્દ્રની રીતે બિરદાવું છું કે આ રીતે કદાચ આપણે બહુ મોટું તો દાન ના આપી શકીએ, પણ બે પાંચ બે પાંચ રૂપિયા કરી અને એક મોટું સરસ કાર્ય આ સમાજ કરી રહ્યો છે, જેના માટે હું ધન્યવાદને પાત્ર છે. અને આજે જે એમણે મહિમન રાખેલું એ મહિમન માટે તો હું બહુ મારી કને શબ્દો નથી, કારણ કે બહુ નાની છું શિવ ભજ શિવને ભજવા માટેમાં. અને સાથે સાથે આજે એ લોકોએ આ દીકરીઓને કાંક એ લોકોની જે કાર્ય જે શક્તિ છે એ કેળવવા માટે જે આરતી શણગાર હરીફાઈ રાખી હતી એમાં પણ પંદર દીકરીઓએ ભાગ લીધો, સત્તર દીકરીઓએ ભાગ લીધો. એ એ માટે એ દીકરીઓ રોજ હોંશ કરતી હતી કે બેન અમે આવી આરતી કરશું, બેન અમે આવી. એ માટે પણ હું આ બધી બહેનોનો, અમારા પ્રમુખ શ્રી કમળાબેનનો તથા સર્વે એ લોકોની ટીમને જે સર્વે આવીને બહેનોનો મહિલા કલ્યાણ કેન્દ્ર વતી હું આભાર માનું છું.
બેન, જે રીતે આજે મહિલા આશ્રમ મધ્યે સોમવાર નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
ઔદિચ્ય બ્રહ્મ સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજ આયોજિત દર વખતે શ્રાવણ માસની અંદર દરેક જણને ઘરે જઈ અને અમે મહિમનના પાઠ કરીએ છીએ, ત્યારે આ વખતે કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર આ પાઠ કરવાનો અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એટલે કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના તમામ કારોબારી સભ્યો, દીકરીઓ અને અમારા તમામ સ્ટાફ તરફથી આજે અમે આ મહિમનનો પાઠ અહીંયા છે. મહિમનમ પારમ તે પરમ વિદુષો યદ્ર સતસી સ્તુતિ બ્રહ્માદીનામ અપતકના સ્વયગીર. એ એની સ્તુતિ જે છે એ જ એનો કોઈ પાર નથી. એવા ભોળાનાથ શંકરને આજે જે આરાધવાનો અમને બધાને આ પ્રસંગ મળ્યો છે, ત્યારે અમારી દીકરીઓ પણ ખૂબ જ સુખી આનંદમાં છે. અને સાથે સાથે આજે અહીંયા પણ જે ફરાળની વ્યવસ્થા પણ અમારે તરફથી કરવામાં આવી છે અને દરેક જણને આ ફરાળની વ્યવસ્થામાં પણ ભાગ લેવા માટે અને સાથે અમારી સત્તર દીકરીઓએ જે આરતી શણગારની આમાં કોમ્પિટિશન તો અમે નથી રાખી, પરંતુ એક ફક્ત છોકરીઓની અંદર આવેલી શક્તિને બહાર લાવવાનો એક પ્રયત્ન અમે કર્યો છે અને એ પ્રયત્નને ખરેખર સાર્થક દીકરીઓએ બનાવ્યો છે. એ બદલ એ દીકરીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. અને બસ સમાજની અંદર આવી રીતે એ લોકો અગ્રેસર રહે એવી શુભકામના હું પાઠવું.
મારું નામ હિનાબેન જેટી છે. હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખના પ્રમુખ છું. આજ રોજ અમે અહીંયા મહિલા કેન્દ્રમાં આવ્યા છીએ. તેત્રીસ વર્ષથી જે અમારું મહિલા પાંખનું ચાલે છે મહિમન સ્તવન અને સત્સંગ, અમે દર સોમવારે શ્રાવણ માસના દર સોમવારે ક્યાંક ને ક્યાંક કરીએ છીએ. તો આજે અમે મહિલા કેન્દ્રમાં આવ્યા છીએ અને મહિલા કેન્દ્રમાં અમે સત્સંગ કર્યો, મહિમન સ્તવન કર્યું અને દીકરીઓએ આજ રોજ કેન્દ્રની જે દીકરીઓ છે એમણે આજ રોજ આરતીની થાળીની શણગાર કર્યો છે, એ પણ બહુ સરસ કરેલો છે.
હા બેન, ખાસ તો વાત કરીએ સોમવાર છે ને આજે દીકરી દ્વારા આ અલગ અલગ પ્રવૃત્તિ પણ કરવામાં આવી ને સાથે સાથે આ મહાદેવની શિવલિંગ આખી બરફની બનાવવામાં આવી છે, આ શું કહો?
હમ હા, બહુ સરસ કરેલું છે એમણે આયોજન અને અહીંયા કને દીકરીઓ દ્વારા આરતીની શણગારની થાળી તૈયાર કરવામાં આવી છે. દીકરીઓ હરખથી એટલી આરતીની તૈયારી કરી છે કે જે અમને બહુ જ ગમી છે. એમ બહુ જ સરસ એમણે તૈયારી કરી છે.